ઓક્ટોબર 2024 માસમાં થયેલ કમોસમી વરસાદના કૃષિ રાહત પેકેજમાં ખેડૂતોને થયેલા અન્યાય અંગે અમો આવેદનપત્ર આપનાર જગતનો તાત, અન્નનો માલિક, ધરતીપુત્ર, ખેડૂ સહિત અનેક નામથી ઓળખાવી છીએ અને ખેતીમાં કુદરતી કૃપા અને કાંડાના બળે કણમાંથી મણ કરી જીવન માત્રની પેટની જઠરાગ્નિ ઠારતા ખેડૂતો છીએ. અમો ખેડૂતો દશે દિશામાંથી ડામ ખાઈ એ વાત નવી નથી, પરંતુ અમો લુઘીયા ગામના ખેડૂતોને ઓક્ટોબર 2024માં થયેલ પાક નુકસાનીના સહાય પેકેજમાં અન્યાય કરવામાં આવેલ હોવાથી અમો ધરતીપુત્રોને આવેદનપત્ર આપવાની ફરજ પડેલ થીટા. રાજ્ય સરકાર દ્વારા ઓક્ટોબર 2024 માસમાં થયેલ કમોસમી વરસાદને કારણે માત્ર કપાસ પાકનું કૃષિ સહાય પેકેજ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત આપવામાં આવી રહેલ છે, જે યોજનાની જોગવાઈ મુજબ 15 ઓક્ટોબરથી 15 નવેમ્બર સુધીમાં સળંગ 48 કલાકમાં 50 મીટર મીથી વધુ વરસાદ પડે તે કમોસમી વરસાદ, માવઠું ગણી 33%થી વધુના નુકસાનમાં પ્રતિ હેક્ટરે ઋણ 20,000 રૂપિયા સહાય ચૂકવવાની જોગવાઈ રહેલ છે.
મારું નામ કિશોર કાનપરિયા, બગસરા તાલુકાના લુંઘિયા ગામના સરપંચ તરીકેની જવાબદારી નિભાવું છું. ત્યારે ગત ઓક્ટોબર 2024નું કપાસનું કૃષિ રાહત પેકેજ જે આપવામાં ગત 28 તારીખે આવ્યું છે, તેમાં ખૂબ મોટી વિસંગતતાઓ, અમારા વિસ્તારના ખેડૂતોને ખૂબ અન્યાય થઈ રહ્યો છે. તો એના માટે અમે ખેડૂતોને સાથે લઈ માન્ય શ્રી મામલતદાર મારફતે સરકારશ્રીનું ધ્યાન દોરવા માંગીએ છીએ. મુદ્દા નંબર 1, એસડીઆરએફની ગાઈડલાઇન મુજબ ખેડૂતોને એક હેક્ટરે 20,000 રૂપિયા મળવાપાત્ર છે. તેમની જગ્યાએ માત્ર 11,000નું પેકેજ આપી અને ખેડૂતો સાથે અન્યાય કર્યો છે. મુદ્દા નંબર 2, ઓક્ટોબર મહિનામાં ખેડૂતોને લણણી કરવાનો સમય હોય ત્યારે તમામ પાકોમાં નુકસાન હોય એની જગ્યાએ માત્ર કપાસને રાહત પેકેજ આપી એમાં પણ બીજા અન્ય પાકોના વાવેતર કરતા ખેડૂતોને સાથે અન્યાય કરવામાં આવ્યો છે. મુદ્દા નંબર 3, જે ડિજિટલ ક્રોપ સર્વેની યાદી જે તાલુકા મથકે અથવા જિલ્લા મથકેથી જે અમને ગ્રામ પંચાયતોને આપવામાં આવી છે, તેમાં ખૂબ મોટી વિસંગતતાઓ છે. જે વિસ્તારોમાં પાકના વાવેતરો નથી થતા તેવા પાકોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને સર્વે નંબર અને અન્ય બાબતોની ખૂબ મોટી ભૂલ ભરેલીથી યાદી આવતા અમારા જે લાભાર્થી ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. ત્રીજો મુદ્દો, ચોથો મુદ્દો એ છે કે આવી વિસંગતતા ભરેલી યાદી ભૂતકાળ આવતા ભવિષ્યકાળમાં ક્યારેય ન બને અને અન્ય વિસ્તારોમાં ખેડૂતોને અન્યાય ક્યારેય ન થાય એ અમારો મુખ્ય ઉદ્દેશ સાથે અમે મામલતદાર મારફતે સરકારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આખા ગામમાં અમારા ડિજિટલ ક્રોપ સર્વેની યાદીમાં 267 સર્વે નંબર જ આવ્યા છે અને 140 જેવા સર્વે નંબરના ખેડૂતો બાકાત રહી ગયા છે. એટલે આવો વિસંગતતા ભરેલી આખા પંથકમાં યાદીઓ આવી છે, પણ અમારા ગામમાં થોડી વધારે હાઇલાઇટના મુદ્દામાં છે એટલે મેં અમારા ગામ પૂરતું આવેદન આપ્યું. આ બાબતે તો હાલ અમે જે લાગુ પડતા વિભાગોમાં એમના સક્ષમ અધિકારીઓને ટેલિફોનિક જ્યારથી યાદી આવી ત્યારથી અમે એનું ધ્યાન દોરી રહ્યા છીએ. તેમણે અમને વૈકલ્પિક વ્યવસ્થા માટે પંચરોજ કામ કરી અને ફોર્મ ભરવા માટેની સૂચના આપી છે, પણ માત્ર કપાસને જ એ લોકો આવરશે એવી પણ એમની સ્પષ્ટ.